Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના દસ મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર જાણીએ. આગાહી, લો પ્રેશરની ગુજરાત પર થશે. ઉપરાંતના સમાચાર, ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે વાદળોનું ટોળું. ઉપરાંતના સમાચાર, ત્રણ મહિનામાં પંચાણું હજાર કરોડનું રોકાણ, એક વર્ષમાં બાર ટકા રિટર્ન. ઉપરાંતના સમાચાર, પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો. ઉપરાંતના સમાચાર, પીએમ ayushmancard યોજના. ઉપરાંતના સમાચાર, રિક્ષા ખરીદવા અડતાલીસ હજાર સુધીની સહાય. ઉપરાંતના સમાચાર, કિસાન પરિવહન યોજના પંચોતેર હજાર સહાય. ઉપરાંતના સમાચાર, બીએસએનએલ ધમાકા, ફક્ત એક રિચાર્જ બધા પર ભારે. ઉપરાંતના સમાચાર, અગ્નિવીર માટે ફરી ખુશીના સમાચાર. ઉપરાંતના સમાચાર, બેંક લોકરમાં રાખેલા પૈસા અને ઘરેણાં ડૂબી ન જાય. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, અમરેલીના લીલિયા મોટાના જાણીતા જ્યોતિષ જયપ્રકાશ માડકે જણાવ્યું હતું કે અઠ્ઠાવીસ જુલાઈને રવિવારે લો પ્રેશર પૂર્વ તથા મધ્ય ગુજરાતની નજીક હતું. ઓગણત્રીસ તારીખે તેની અસર થોડા અંદરના ભાગમાં આવતા મધ્ય ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક અંદરના ભાગોમાં પણ વરસાદ જોવા મળ્યો છે. એકત્રીસ જુલાઈએ બંગાળની ખાડીવાળું લો પ્રેશર એવી સ્થિતિએ હશે કે અરબ સાગર ઉપરથી ભેજ એ પ્રેશર તરફ ખેંચાશે, જે ગુજરાત ઉપર થઈને ત્યાં જશે, જેથી સૌરાષ્ટ્ર ગુજરાતના અનેક વિસ્તારોને વરસાદનો લાભ મળશે. એકંદરે તા ઓગણત્રીસ જુલાઈ તથા એકત્રીસમી ઓગસ્ટથી પાંચ ઓગસ્ટ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે હજી દેશના ઘણા ભાગોમાં વરસાદની સ્થિતિ બરાબર નથી અને અછત છે. દક્ષિણ ગોળાર્ધના પરિબળો નબળા છે. હિન્દ મહાસાગરમાં કંઈક અંશે વાદળો બને, અરબી સમુદ્રમાં ભેજવાળા પવનો ફૂંકાય, બંગાળના ઉપસાગરમાં તા રછ આસપાસ તા દશાંશ ત્રણ શૂન્ય જુલાઈ આસપાસ અન્ય પાંચ ઓગસ્ટ આસપાસ હવાના દબાણ વધશે, જેના લીધે ગુજરાતના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. તા દશાંશ બે નવથી ત્રીસ જુલાઈમાં મધ્ય ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, ભાવનગરના ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને રાજકોટના ભાગમાં પણ વરસાદની શક્યતા રહે. કચ્છના ભાગમાં પણ ભારે વરસાદની સંભાવના રહે છે. દક્ષિણ ગુજરાતના ભાગ આહવા, ડાંગ, વલસાડ, તાપીના ભાગમાં ભારે વરસાદની શક્યતા રહે છે. મધ્ય ગુજરાતના વડોદરના ભાગમાં ભારે વરસાદની શક્યતા રહે. આ ઉપરાંત પૂર્વ ગુજરાત ભાગ, પંચમહાલના ભાગમાં ભારે વરસાદની શક્યતા હે અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા વગેરે ભાગમાં ભારે વરસાદની શક્યતા રહે.
આમ છતાં ઉત્તર ગુજરાતના ભાગમાં હજી વરસાદ ઓછો છે. મધ્ય ગુજરાતના અમદાવાદ વગેરે ભાગમાં વરસાદ ઘણો ઓછો છે. ઓગણત્રીસ જુલાઈમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્ર અને ગુજરાતના ભાગમાં ભારે વરસાદની શક્યતા રહે તેમ છે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદની શક્યતા છે. ત્રણ ઓગસ્ટ પછી પણ રાજ્યના ઘણા ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે. ઉપરાંતના સમાચાર. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે તંત્ર એલર્ટ થયું છે. ત્યારે મધ્યપ્રદેશથી સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, તો બીજી બાજુ સૌરાષ્ટ્ર અને દક્ષિણમાં મેઘરાજાએ સટાસટી બોલાવતા જનજીવન ઠપ્પ થઈ ગયું છે. લોકોના ઘરોમાં રાખેલ તમામ સામાન પલળી ગયો છે. અમદાવાદમાં આજે વાદળછાયું વાતાવરણ છવાયું. ઉપરાંતના સમાચાર. ત્રણ મહિનામાં પંચાણું હજાર કરોડનું રોકાણ, એક વર્ષમાં બાર ટકા રિટર્ન. બેંકો અને અન્ય બચત યોજનાઓની સરખામણીમાં શેરબજારમાં લોકોનો રસ વધી રહ્યો છે. વર્ષો વર્ષ લોકો મ્યુચ્યુઅલ ફંડમાં વધુને વધુ નાણાં રોકતા હોય છે. જૂન બે હજાર ચોવીસમાં પૂરા થતા વર્તમાન નાણાકીય વર્ષના ત્રિમાસિક ગાળામાં ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ પાંચ ગણું વધીને રૂ. ચોરાણું હજાર એકસો એકાવન કરોડ થયું છે. એક વર્ષ અગાઉના સમાન ત્રિમાસિક ગાળામાં આ આંકડો રૂ. અઢાર હજાર ત્રણસો અઠ્ઠાવન કરોડ હતો. મજબૂત આર્થિક વાતાવરણ, સારી સરકારી નીતિઓ, રોકાણકારોનો વિશ્વાસ અને શેરબજારોમાં તેજી વચ્ચે રિટેલ રોકાણકારોનું ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સ તરફ આકર્ષણ વધ્યું છે. હાલમાં જ આરબીઆઈ ગવર્નરે પણ કહ્યું હતું કે લોકો બેંકોને બદલે શેરમાં પૈસા રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છે. તેનાથી બેંકોની ડિપોઝિટ ગ્રોથ પર અસર પડી શકે છે. Association of Mutual Funds in India A M F I ના ડેટા અનુસાર ઉદ્યોગની અસ્કયામતો અંડર મેનેજમેન્ટ આમ જૂનમાં ઓગણસાઠ ટકા વધીને રૂ. સત્તાવીસ દશાંશ છ આઠ લાખ કરોડ થઈ છે, જે એક વર્ષ અગાઉ રૂ. સત્તર દશાંશ ચાર ત્રણ લાખ કરોડ હતી. ઉપરાંતના સમાચાર. પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો. પીએમ કિસાન યોજના ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળ હપ્તા મળ્યા છે. પીએમ કિસાનના સત્તરમા હપ્તાના પૈસા લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ ખેડૂતોના ખાતામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિના સોળમા હપ્તાના બે હજાર રૂપિયા જમા કરાવ્યા હતા. દેશના ખેડૂતોના ખાતામાં સોળમા હપ્તા તરીકે કુલ એકવીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હવે સત્તરમો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમણે કેવાયસી, પીએમ કિસાન કેવાયસી કર્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ મેળવતા લાભાર્થી ખેડૂતો માટે પણ સરકારે કેવાયસી કરાવવું ફરજિયાત બનાવ્યું છે. આ યોજનામાં છેતરપિંડી અટકાવવા માટે આમ કરવામાં આવ્યું છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર ખેડૂતો ઓટીપી દ્વારા અને સામાન્ય સેવા કેન્દ્રની મુલાકાત લઈને આ મહત્વપૂર્ણ કાર્યો ઘરે બેઠા પૂર્ણ કરી શકે છે.
જો તમે પીએમ કિસાન વેબસાઇટ દ્વારા ઘરે બેસીને જાતે કેવાયસી કરો છો, તો તમારે કોઈ પૈસા ચૂકવા પડશે નહીં. ઉપરાંતના સમાચાર. પીએમ ayushmancard યોજના. વર્તમાન સમયમાં સ્વાસ્થ્ય વીમો માત્ર બીમારીના કિસ્સામાં જ ઉપયોગી નથી, પરંતુ તે આર્થિક રીતે પણ ખૂબ જ મદદરૂપ છે. દેશમાં ઘણા લોકો સ્વાસ્થ્ય વીમા માટે ભારે ચૂકવણી કરી શકતા નથી. લોકોને તબીબી સુવિધાઓ મળી રહે તે માટે દેશની સરકારે પીએમ જન આરોગ્ય યોજના શરૂ કરી છે. આ યોજના અંગે સરકારનો સીધો ઉદ્દેશ્ય લોકોના સ્વાસ્થ્યને સુધારવાનો છે. સરકાર દેશભરમાં આ યોજનાના લાભાર્થીઓને પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપી શકે છે. આ યોજનાની ખાસ વાત એ છે કે આ યોજનાનો લાભ સરકારી અને ખાનગી બંને હોસ્પિટલોમાં ઉપલબ્ધ છે. પીએમ જન આરોગ્ય યોજનાના લાભાર્થીને ayushmancard મળે છે. આ કાર્ડ દ્વારા તે સરળતાથી પોતાની અથવા તેના પરિવારના સભ્યોની મફતમાં સારવાર કરાવી શકે છે. ayushmancard બનાવવાની પ્રક્રિયા એકદમ સરળ છે. આ માટે તમે ઘરે બેસીને પણ ઓનલાઈન અરજી કરી શકો છો. જો અરજીમાં કોઈ ભૂલ ન હોય તો ચોવીસ કલાકની અંદર ayushmancard મંજૂર થઈ જશે. ઉપરાંતના સમાચાર. રિક્ષા ખરીદવા અડતાલીસ હજાર સુધીની સહાય. સમાચાર. રિક્ષા ખરીદવા માટે મિત્રો, હવે તમને અડતાલીસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કહી શકાય. તો gujarat sarkar દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય જાહેરાત કરી છે, જેની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એને અડતાલીસ હજારની સુવિધા આપવામાં આવશે. અને આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે એની વાત કરી દઈએ તો રિક્ષા ચાલક મહિલા, આજે સાહસિક વર્ગોએ મહિલાઓને, યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માગતા હોય યુવા વર્ગને હોય અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને અને જે લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયાની સહાય ગુજરાત પર નામ રૂરલ આવશે. ઉપરાંતના સમાચાર. કિસાન પરિવહન યોજના પંચોતેર હજાર સહાય. ત્યાર પછીના મિત્રો સમાચાર. ખેડૂતો માટે પણ સહાયની જાહેરાત કરી છે. જે ખેડૂતોએ માલવાહક વાનની ખરીદી કરવી હોય તો એમને મિત્રો એકસો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને પંચોતેર હજાર રૂપિયાની સુવિધા મળશે. આની અંદર કઈ રીતના લાભ મળવાનું છે તો જે ખેડૂતો નાના હશે, સીમાંત હશે, એસી એસટી વર્ગની મહિલાઓ છે એમને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂતો હોય એને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. ઉપરાંતના સમાચાર. બીએસએનએલ ધમાકા, ફક્ત એક રિચાર્જ બધા પર ભારે. હવે એકવાર રિચાર્જ કરી લો પછી આખા વર્ષ દરમિયાન રિચાર્જ કરવાની જરૂર નહીં પડે.
જી હા, આજે અમે તમને એવા પ્રીપેડ પ્લાન વિશે જણાવી રહ્યા છીએ જે વાર્ષિક વેલિડિટી સાથે આવે છે અને એ પણ માત્ર રૂ. સોળસોની અંદર જ. ભારત સંચાર નિગમ લિમિટેડ બીએસએનએલ પાસે તેના ગ્રાહકો માટે ખાસ પ્રીપેડ રિચાર્જ પ્લાન ઓફર કરી રહ્યું છે. જ્યાં જીઓ, આઈડિયા, એરટેલ જેવી કંપની વર્ષના રિચાર્જ પ્લાન માટે ત્રણ હજાર કે તેથી વધુ રકમ લઈ રહી છે, ત્યારે એક પ્લાન ત્રણસો પાંસઠ દિવસની વેલિડિટી સાથે પર ડે બે ગીગાબાઇટ ડેટા સાથે ગ્રાહકોને માત્ર પંદરસો પંદર રૂપિયામાં મળી રહ્યો છે. આ સાથે બીએસએનએલ પંદરસો સિત્તેર પ્રીપેડ પ્લાન પણ શ્રેષ્ઠ વિકલ્પ સાબિત થઈ શકે છે, ખાસ કરીને તે વપરાશકર્તાઓ માટે કે જેમને વધુ ડેટાની જરૂર છે. આ પ્લાન ત્રણસો પાંસઠ દિવસની વેલિડિટી આપે છે. આમાં દરરોજ બે ગીગાબાઇટ ડેટા મળે છે. આ સિવાય પંદરસો સિત્તેર રૂપિયાનું રિચાર્જ કર્યા પછી તમને અનલિમિટેડ કોલિંગની સુવિધા આપવામાં આવે છે. હવે ડેટાની વાત કરીએ તો રોજનો ઉપલબ્ધ ડેટા સમયની અંદર ખતમ થઈ જાય તો પણ તમારું ઇન્ટરનેટ બંધ નહીં થાય, બલકે તેની સ્પીડ ઓછી થઈ જશે. ઉપરાંતના સમાચાર. અગ્નિવીર માટે ફરી ખુશીના સમાચાર. હજુ બે દિવસ પહેલા જ કેન્દ્ર સરકાર દ્વારા ભારતના યુવા અગ્નિવીરોને અલગ અલગ સૈન્ય દળોમાં દસ ટકા અનામત તેમજ શારીરિક કસોટી ઉપરાંત ઉંમર મર્યાદામાં છૂટછાટ આપી અગ્નિવીરોને રાહત આપી હતી, પણ હવે ગુજરાત સરકારે પણ યુવા મિત્રોને ખુશીના સમાચાર આપ્યા છે. તો ચાલો જાણીએ ગુજરાત સરકાર દ્વારા અગ્નિવીર યુવા મિત્રો માટે શું સારા સમાચાર લાવી છે. gujarat sarkar દ્વારા અગ્નિવીરો માટે ખાસ જોગવાઈ. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અગ્નિવીર તરીકે ફરજ બજાવીને આવેલા યુવા મિત્રોને gujarat sarkar એસઆરપી અને પોલીસ હથિયારધારી પોલીસમાં ભરતી માટે પ્રાધાન્ય આપશે. આ ઉપરાંત ખબર મળી રહી છે કે અગ્નિવીરો માટે gujarat sarkar સ્પેશિયલ અનામત કોટા જાહેર કરાશે. જે રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીનો અનામત કોટા બનાવવામાં આવ્યો તે રીતે, પરંતુ તેના માટે હાલ કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી, ફક્ત આવા રિપોર્ટ મળ્યા છે. પરંતુ એસઆરપી અને હથિયારધારી પોલીસમાં તો જરૂર અગ્નિવીરોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરાંતના સમાચાર. બેંક લોકરમાં રાખેલા પૈસા અને ઘરેણાં ડૂબી ન જાય. બેંક લોકરમાં વસ્તુઓ સુરક્ષિત રહેશે, ઘરમાં રાખવાથી ખતરો છે. આ વિચાર સાથે લોકો મૂલ્યવાન વસ્તુઓ, ખાસ કરીને ઘરેણાં, બેંક લોકરમાં રાખે છે. જો તમે પણ બેંક લોકરમાં સામાન રાખો છો તો પહેલા નિયમો જાણી લો. શું બેંક બેંક લોકરમાં રાખેલી વસ્તુઓની ગેરંટી આપે છે? રિઝર્વ બેંકે ઓગસ્ટ બે હજાર બાવીસમાં સેફ ડિપોઝિટ લોક અંગે નવા નિયમો જારી કર્યા છે. આ નિયમ હેઠળ બેંકોએ એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધીમાં હાલના લોકર ધારકો સાથેના કરારમાં સુધારો કરવાનો હતો.
નવા નિયમો હેઠળ બેંકોએ ખાલી લોકરની યાદી અને વેઇટિંગ લિસ્ટ બતાવવાનું રહેશે. આ સિવાય બેંકોને ગ્રાહકો પાસેથી એક સમયે વધુમાં વધુ ત્રણ વર્ષ સુધી લોકરનું ભાડું લેવાનો અધિકાર હશે. આરબીઆઈના સંશોધિત નિયમો અનુસાર બેંકોએ એ સુનિશ્ચિત કરવું પડશે કે તેમના દ્વારા કરવામાં આવેલા લોકર કરારમાં કોઈ અન્યાયી શરતો સામેલ નથી, જેથી ગ્રાહકને નુકસાન થાય તો બેંક સરળતાથી દૂર જઈ શકે.